સતત સોળમા વર્ષમાં મંગલ પ્રવેશ ગણેશ મહોત્સવનો આવો અનેરા કાર્યક્રમ કરી છે. અંદાજે વર્ષના પચીસ કાર્યક્રમ મારે સોસાયટીમાં હોય છે અને એક સોસાયટી મને પરિવાર તરીકે સાથ આપે છે અને આવો નવો સાથ મને મળતો રહે એવી રંગીલા હનુમાનજી પાસે પ્રાર્થના કરું. સરસ બધા ગણપતિ મહોત્સવનું આયોજન કર્યું. સિત્યાવીસ તારીખથી સિત્યાવીસ આઠ બે હજાર પચીસથી એકત્રીસ છ આઠ નવ બે હજાર પચીસ સુધીનું અલગ અલગ કાર્યક્રમ, પાણીપુરી સ્પર્ધા બહેનોની, ભાઈઓ માટે લાડુ સ્પર્ધા, બાળકો માટે રમતગમત સ્પર્ધા, સર્વરોગ નિદાન કેમ્પ. આજે તારીખ પાંચ તારીખ પાંચ નવ બે હજાર પચીસ સર્વ ધર્મ અંદાજે ત્રણથી ચાર હજાર માણસ મહાપ્રસાદનું આયોજન છે. કાલે સવા બાર વાગે ગણેશજીનું વિસર્જનનો કાર્યક્રમ રાખેલ છે અને આવા નવા બાપા અગલી સાલ વેવા વેરા આવે અને બધાયનું દુઃખ ઘટતા જાય અને સુખનો વરસાદ કરતા જાય એવી રંગીલા હનુમાનજી દાદાભાઈ હું ગણપતિ બાપા પ્રાર્થના કરું છું. અંદાજિત હજારથી બારસો માણસ કાયમી દર્શનનો લાભ લે છે અને આવો નવો લાભ દસે દસ દી લીધો અને આજનો અંદાજિત બે હજાર પચીસો માણસનો મહાપ્રસાદનું આયોજન છે. આ અમારું સોળમા વર્ષમાં મંગલ પ્રવેશ છે ગણપતિ દાદાનું અને જલ્દી જલ્દી સત્તરમા વર્ષમાં મંગલ પ્રવેશ, આના કરતા પણ અનેરું આયોજન કરીએ એવી ગણપતિ દાદાભાઈ પ્રાર્થના કરું છું.